નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. પોલીસ ભરતીની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓફિશિયલ ટ્વીટ કરી શારીરિક કસોટીની તારીખો જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડના જણાવ્યા અનુસાર પોલીસ કોન્સ્ટેબલ અને PSI ભરતીની શારીરિક કસોટી તારીખ 21/1/2026ના રોજે શરૂ થશે. આ જ્યારે શારીરિક કસોટી શરૂ થશે તો જે ઉમેદવારોએ ફક્ત PSI માટે ફોર્મ ભર્યું છે એમની પહેલાં શારીરિક કસોટી લેવામાં આવશે. એના પછી જે ઉમેદવારોએ PSI અને કોન્સ્ટેબલ બંનેની અંદર ફોર્મ ભર્યું છે એમની શારીરિક કસોટી લેવામાં આવશે અને અંતમાં જે ઉમેદવારોએ માત્ર પોલીસ કોન્સ્ટેબલ માટે ફોર્મ ભરેલું છે એમની જે છે એ શારીરિક કસોટી લેવામાં આવશે. શારીરિક કસોટીના કોલ લેટર અંગે પણ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ટ્વીટની અંદર જણાવવામાં આવ્યું છે કે શારીરિક કસોટીના કોલ લેટરની જે સૂચનાઓ છે એ હવે પછીથી જાહેર કરવામાં આવશે. અંદાજે 10 તારીખ આજુબાજુ તમારી શારીરિક કસોટીના કોલ લેટર જે છે એ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓજસની વેબસાઇટ પર જાહેર કરી દેવામાં આવશે. કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવા એના વિશેની માહિતી તમને આ યુટ્યુબ ચેનલ દ્વારા અલગથી વિડીયો બનાવી અને આપવામાં આવશે, તો એના માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. Thank you, thank you so much for watching.